તનવાડના તમામ ખેડૂતભાઈઓની હાજરીમાં હું દેસાઈ લહેબાભાઈ અરજીભાઈ ગામ બાબર નિવેદન આપું છું કે છેલ્લા એકાદ મહિનાથી બાબર ડિસ્ટ્રિક માઇનોર કેનાલમાં પાણી સદંતર બંધ હોવાથી આ પાણી સત્વરે ચાલુ કરવા માટે આજ રોજ બાબર મામલતદાર કચેરીએ મામલતદાર સાહેબને નિવેદન આવેદન પત્ર આપેલ છે અને ખેડૂતો વિધાનસભાની પેટા ચૂંટણી હતી ત્યારે એમાં સમાવિષ્ટ ત્રણ તાલુકાઓ સોયગામ વાવ અને બાબર તો એ ત્રણેય તાલુકાઓમાં સોયગામ અને વાવ તાલુકાએ પંદર હજારની લીડ કોંગ્રેસને આપી જ્યારે બાબર તાલુકાએ એ પંદર હજારની લીડ તોડી પંદર હજાર બીજા આપી અને ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય અપાવ્યો છે પણ છતાં બાબરે આ પેટા ચૂંટણીમાં ભાજપના ધારાસભ્યને જીતાડ્યો છતાં આજે અમારું કોઈ નથી અને અમારી કોઈ વાત સાંભળતું નથી એટલા માટે ભવિષ્યમાં આવનારી ચૂંટણીઓમાં પણ અમારે બધાને વિચારવું પડશે માટે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ચાલુ સરકાર છે અને તમે ધારો કરી શકો એને સત્વરે પાણી છોડી અને અમારા ખેડૂતોની જે માગણી છે એ માગણી અને લાગણીને ધ્યાનમાં રાખી તમે પાણી તરત આપો અને એની વ્યવસ્થા કરો એવું નમ્ર નિવેદન કરવામાં આવે છે બા પેલી માઈનોર જે છે સણવા એક એ છેલ્લા

પાણીથી વંચિત છે તો એમને પણ પૂરતા પ્રમાણમાં પાણી મળે એ કેનાલ ને જે એને રિપેરિંગ કરવાની હોય એ કરી અને વ્યવસ્થિત દરવાજો બીજો નાખી અને એ અંડરગ્રાઉન્ડ જો કરવામાં આવે તો ત્યાં રેતાળ જમીન છે તો એ પાણી સત્વરે બધા ખેડૂતોને મળી રહે બંધ કરી દેવામાં આવે છે સદંતર પાણી બંધ એટલે કે પાણી આ બંધ કરવાના કારણે ખેડૂતોની એટલી બધી વેદના છે કે એના કારણે આજે ખેડૂતોનો પાક બળી રહ્યો છે અને ખેડૂતોનું બિયારણ એમના ટ્રેક્ટરનો ખર્ચ આ બધો ખર્ચ બળી શકે એમ નથી આવી કફોડી હાલત આજે ખેડૂતોની છે પણ આના માટે અહીંયા રાધનપુર નહેર વિભાગ તરફથી કચ્છ શાખા જે નહેર છે એમાં એક અરજી આપવામાં આવેલી છે દરખાસ્ત કરવામાં આવી છે ગાંધીનગર જીરો પોઈન્ટ છે ત્યાંથી કટાવ રોડ સુધી અંડરગ્રાઉન્ડ પાઇપલાઈન થી એ પાણી અથવા એ નહેર જો આપવામાં આવે તો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે અને કાયમી એ પ્રશ્ન હલ થઈ જાય છે આ બાજુમાં મોતેશ્રીનું તળાવ પણ ભરી શકાય એની બાજુમાં આર કે માર્બર છે એની સામે કુંડીઓ છે ત્યાં એ જોઈન્ટ કરી અને સણવા એક સળવા બે લાડુડા આ બધાને પાણી મળી રહે એટલે વડપદથી જે ઝીરો પોઈન્ટ ત્યાંથી જે કેનાલ લેવાની છે એની દરખાસ્ત થઈ ગઈ છે તો સરકારને વિનંતી છે કે આને ઝડપથી શરૂ કરવામાં આવે તો આવતી સિઝનમાં અમારે કામ લાગે એટલે આ ખાસ રજૂઆત કરવામાં આવે છે આજે અમે બધા જુદા જુદા ગામોના જે ખાસ તેમને પાણી નથી મળતું એવા બાબર બેડા તલવાડ લાડુડા મુતેસરી સળવા એક સળવા બે આ બધા ગામોના લગભગ સો થી બસો જેટલા ખેડૂતો અહીંયા એકત્ર થઈ અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે મામલતદાર સાહેબને પણ વિનંતી કરી છે કે અમારો આ પ્રશ્ન મહેરબાન કલેક્ટર સાહેબ સુધી પહોંચાડે અને આનો ઝડપી ઉકેલ લાવે તેવી અમે નમ્ર વિનંતી કરી છે જય હિન્દ જય ભારત આજે જે રજૂઆત કરવામાં આવે છે જી હા આવેદન પત્ર પર રજૂઆત કરવામાં આવે છે તો આ રજૂઆત ન સ્વીકારવામાં આવે તો તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું અને આના ખેડૂતે થી ડબલ ઉગ્ર આંદોલન કરીશું અહીંયા નહીં તો અમે ઠેક ગાંધીનગર સુધી અમારું બધું રેલી લઈ જઈશું અને આનો પ્રશ્ન અમે સોલ્વ કરીને જ જંપીશું બોલો કિસાન એકતા એકતા અમે આખું બે તાલુકાના જે વોટ હતા એ વોટ કોંગ્રેસને મળ્યા છતાંય બાબરની તમામે તમામ જનતાએ વોટ આલી અને બહુમતીથી અમને જીતાડ્યા છે પણ છતાંય અમારો આ પ્રશ્ન જે છે અમે એ વખતે આ રજૂઆત કરી હતી કે તમને લાવીએ ખરા પણ અમારે પાણીનો પ્રશ્ન કાયમી હલ થઈ જવો જોઈએ પણ એ ટાઈમે કહેતા હતા કે અમે બધું કરશું તમે એકવાર લાવો તો આપણી સરકાર પણ ભાજપની છે અને આપણે એનો ઉકેલ સત્વરે લાવીશું પણ આપ દિન સુધી એમાંથી કંઈ બન્યું નથી કે ચોક્કસ તો અહીંયા જે રીતે જોઈ શકો છો કે અહીંયા ખેડૂતો મોત કરી રહ્યા છે ને આવેદનપત્ર મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપી આજે રજૂઆત કરી છે કે પાણી ચાલુ રાખવામાં આવે તેઓ માંગ કરી રહ્યા છે તેમજ અહીંયા જે દ્રશ્યમાં જોઈ શકો છો કે મારી પાછળ અહીંયા ખેડૂતો કેટલી મોટી સંખ્યામાં અત્યારે એકત્રિત થઈ જય જવાન જય ના નારા સાથે અહીંયા આવેદનપત્ર આપ્યું છે અને જો આગામી સમયમાં પણ આ માર્ગ નહીં સ્વીકારવામાં આવે તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉતારી રહ્યા છે નમસ્કાર કેમેરામેન શૈલી ઠાકોરની સાથે હોદેવરાય ઠાકોર સત્ય ગુજરાત પાવર બનાસકાંઠા